નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. તાજેતરમાં જ કુકાવાવ તાલુકાના જીથુડી ગામે એક ભૂંગળાવાળા પુલનું નિર્માણ થઈ રહ્યું હતું. એજન્સી છેલ્લા 2 મહિનાથી કામ કરતી હતી. પહેલાં જ વરસાદમાં પુલની જે સાઈડની દિવાલ હોય ધરાશય થઈ, ધરાશય થઈને લુણીધારના પાદર સુધી પહોંચી. નવાઈની વાત તો એ છે કે અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્ય ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરીયા ખુદ આ કામનું નિરીક્ષણ કરવા ગયા હતા. ફોટા પાડીને એના ફેસબુકમાં, સોશિયલ મીડિયામાં અપલોડ કરેલા હતા. કાં તો કૌશિકભાઈ વેકરિયાને કન્સ્ટ્રક્શન લાઇનનું નોલેજ નથી, અને જો નોલેજ હોય તો ત્યારે નબળું કામ થયું હોય અને એને જોવામાં કેમ ન આવ્યું? ત્યારે સૂચના કેમ ન આપવામાં આવી કે આ કામ નબળું છે, બંધ કરી દો, સારું કામ કરો? જ્યારે અમારા કુકાવાવ તાલુકાના પ્રમુખ રવજીભાઈ પાનસુરિયા, અમારા કુકાવાવ તાલુકાના કોંગ્રેસના આગેવાનો વિરોધ પક્ષ તરીકે અને જીથુડી ગામના સ્થાનિક આગેવાનોએ નબળા કામની ફરિયાદ કરી, મુખ્યમંત્રી સુધી ફરિયાદ કરી, ત્યારે કૌશિકભાઈને જવાબ દેવા માટે ટીવી મીડિયામાં અને પત્ર લખવો પડ્યો. મુખ્યમંત્રીને પત્ર લખવાનું નાટક છે એ કૌશિકભાઈ છે એ કરી રહ્યા છે. હું કૌશિકભાઈ વેકરિયાને કહેવા માગું છું, તમે ખુદ સરકારમાં બેઠા છો, નાયબ દંડક થઈને બેઠા છો, તમારે મુખ્યમંત્રીને પત્ર લખીને તપાસની માંગ કરવાની હોય? તમારે તો સીધો સરકારમાંથી નબળું કામ થયું હોય તો તપાસનો આદેશ કરાવવો જોઈએ. અને જે એજન્સીએ, જે કોન્ટ્રાક્ટરે નબળું કામ કર્યું છે, આની પાછળ જે અધિકારીઓ જવાબદાર હોય, ડેપ્યુટી ઇજનેર હોય, કાર્યપાલક ઇજનેર હોય કે એસઓ હોય, એની સામે પગલાં લેવા જોઈએ. માત્ર ને માત્ર તમારે મજબૂરી વશ થઈને મુખ્યમંત્રીને તમારે પત્ર લખવો પડ્યો છે. ખુદ તો તમે તમારા આ એજન્સી હોય કે તમારા એજન્સીના અંડરમાં ભાજપના કોઈ આગેવાનો કામ કરતા હોય, એને બચાવવા માટે લોકોના આંખમાં ધૂળ નાખીને ઊંધા ચશ્મા પહેરાવવાનું કામ કૌશિકભાઈ વેકરીયા તમે બંધ કરો. અમરેલી કુકાવાવ વડિયાની જનતા તમને ઓળખી ગઈ છે. હવે આવું નબળું કામ છે એ અમરેલી કુકાવાવ વડિયાની જનતા ક્યારેય સાખી નહીં લે. વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ મજબૂતાઈથી અવાજ ઉઠાવશે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.